જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌ પહેલાં તો આપ સૌને રામનવમીની હાર્દિક શુભકામના. આજે ચૈત્ર માસની સુદ પક્ષની નવમી તિથિએ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. કહેવાય છે કે ત્રેતા યુગમાં આ જ દિવસે આ જ તિથિએ ભગવાન શ્રી રામનો જન્મ પુનર્વ નક્ષત્રમાં બપોરના સમયે મધ્યાહન સમયે થયો હતો. આથી ભગવાન શ્રી રામની પૂજા મધ્યાહન સમયે કરવાનું મહાત્મ્ય છે. તથા આજે ગુરુવાર છે. ગુરુવાર એ ભગવાન શ્રી વિષ્ણુનો વાર છે. ભગવાન શ્રી રામ એ વિષ્ણુના અવતાર છે. આથી જ આજનો દિવસ ખૂબ જ શુભ છે. તથા આજના દિવસે 8 શુભ સંયોગ બની રહ્યા છે. તેમાં બુધાદિત્ય યોગ, કેદાર યોગ, ગુરુ આદિત્ય યોગ સાથે સ્વાર્થ સિદ્ધિ યોગ, ગુરુ પુષ્ય યોગ, રવિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ રચાયા છે. આથી આજનો દિવસ ખૂબ જ શુભ અને મંગલદાયી છે. આજે કરેલ કોઈ પણ કાર્ય, પૂજા પાઠ વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે છે. સંસારના તમામ સુખ તેને પ્રાપ્ત થાય છે. સમાજમાં માન સન્માન, યશ અને કીર્તિ વધે છે. તો મિત્રો, આ વિડીયોમાં મધ્યાહન સમયે કરાતી ભગવાન શ્રી રામની પૂજા વિધિ તથા શ્રી રામ જન્મની સુંદર કથા અને આજના દિવસે કરવાનો ઉપાય આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, ભગવાન શ્રી રામની પૂજા કરવા માટેનો શુભ સમય મધ્યાહનનો છે, કારણ કે મધ્યાહન સમયે જ ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. આથી બપોરના 12 વાગ્યે કે પછી કોઈ પણ સમયે ઘરના મંદિરમાં અથવા તો જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ અને પવિત્ર કરી લાકડાનો બાજોઠ કે પાટલો ઢાળી તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરવું. ત્યારબાદ ભગવાન શ્રી રામની મૂર્તિ સ્થાપિત કરવી. જો મૂર્તિ ન હોય તો ભગવાન શ્રી રામની ફોટો કે છબી સ્થાપિત કરવી. જો તમારી પાસે રામ દરબારની મૂર્તિ હોય કે ફોટો હોય તો તે સૌથી ઉત્તમ છે, કારણ કે આજના દિવસે રામ દરબારની પૂજા કરવાથી ઘરમાં, જીવનમાં સુખ શાંતિ આવે છે, કુટુંબમાં સંપ વધે છે. આ રીતે ભગવાન શ્રી રામની ફોટો, છબી કે મૂર્તિ જે હોય તે સ્થાપિત કરવી. ત્યારબાદ પ્રથમ પૂજા ભગવાન શ્રી ગણેશની કરવી, કારણ કે કોઈ પણ કાર્યના શુભ આરંભમાં શ્રી ગણેશની પૂજા પ્રથમ કરાય છે. આથી પ્રથમ શ્રી ગણેશની પૂજા કરી ભગવાન શ્રી રામ, ભાઈ લક્ષ્મણ અને શ્રી હનુમાનને ચંદનનું તિલક કરવું. માતા સીતાને લાલ કંકુનું તિલક કરવું, કારણ કે માતા સીતા સૌભાગ્યવતી છે. ત્યારબાદ સુગંધિત પીળા પુષ્પ અર્પણ કરવા. જો તમારી પાસે ભગવાન શ્રી રામની મૂર્તિ કે ફોટો ન હોય તો શ્રી વિષ્ણુના કોઈ પણ અવતારની પૂજા કરી શકાય. શ્રી હરિ વિષ્ણુ અથવા તો બાલ ગોપાલની મૂર્તિ જો ઘરમાં હોય તો તેની પૂજા પણ કરી શકાય. આ રીતે પૂજા કરી પંજરી, સાકર અને કેસરવાળું દૂધ કે દૂધની મીઠાઈ ધરાવવી, સૂકો મેવો વગેરે અર્પણ કરવા, ધૂપ દીપ આરતી કરવી. આ રીતે શ્રદ્ધાપૂર્વક પૂજા કરી ત્યાર પછી રામચરિત માનસનો પાઠ કરવો.
રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો, રામ ચાલીસાના પાઠ કરવા, ઓમ રામચંદ્રાય નમઃ આ મંત્રની 108 માળા કરવી. તથા આજે રામનવમીના દિવસે શિવવાસનો શુભ યોગ બની રહ્યો છે. આથી આ દિવસે ભગવાન શિવ રાત્રિના 11 કલાક 30 મિનિટ સુધી ગૌરી પાર્વતી સાથે રહે છે. આથી આજના દિવસે જે લોકો રુદ્રાભિષેક કરવા ઈચ્છતા હોય તો તેમણે આજે રુદ્રાભિષેક કરવો હોય તો પણ કરી શકે છે. આ રીતે આજના દિવસે ભગવાન શ્રી રામની પૂજા કરી, મંત્ર જાપ સ્તુતિ કરી, આરતી કરવી અને નૈવેદ્ય ધરાવવું. જો ભગવાન શ્રી રામનું કોઈ ભજન કીર્તન આવડતું હોય તો તે કરવું. અને આજે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો, આથી ભગવાન શ્રી રામની જો મૂર્તિ હોય તમારી પાસે તો તેને પાળનામાં ઝુલાવવી અને જો હાલરડું ગાતા આવડતું હોય તો સુંદર હાલરડું ગાવું. આ રીતે રામનવમીની મધ્યાહન પૂજા કરી ભગવાન શ્રી રામના જન્મની સુંદર કથા સાંભળવી. આજે આ કથા સાંભળવાનું મહાત્મ્ય છે. તો મિત્રો, આ હતું રામનવમીની મધ્યાહન પૂજા, આ દિવસનું મહાત્મ્ય. અને હવે સાંભળશું ભગવાન શ્રી રામના જન્મની સુંદર કથા વાર્તા. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય. સૂર્યવંશી રાજા દશરથનું રાજ્ય શાસન સુંદર અને વ્યવસ્થિત ચાલી રહ્યું હતું. પ્રજામાં શાંતિ અને ધર્મ પ્રવર્તમાન થઈ રહ્યો હતો. રાજા દશરથ પોતાની રાણીઓને સંપૂર્ણ પ્રેમ અને સન્માન આપી રહ્યા હતા, પરંતુ રાજાને સંતાન પ્રાપ્તિ થઈ ન હોવાથી રાજા અને રાણીઓને સંતાન પ્રાપ્તિની ઘણી ઝંખના હતી. રાજા દશરથની ઘણી મોટી ઉંમર હોવા છતાં કોઈ સંતાન નહીં થતાં પોતાના રાજ્યના વારસદાર અને વંશવૃદ્ધિના વિચારોમાં ઘણા ખોવાયેલા રહેતા હતા. રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે પોતાના ગુરુ વશિષ્ઠને જણાવ્યું. વશિષ્ઠે કહ્યું, હે રાજન, આપે ઘણા હોમ યજ્ઞો, ધર્મ કાર્ય કર્યા છે, લોક કલ્યાણના કાર્યો કર્યા છે, પરંતુ આપને પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ઠી યજ્ઞ કરવો પડશે. રાજાએ ઋષિની વાતનો સ્વીકાર કર્યો અને પુત્રેષ્ઠી યજ્ઞની કાર્યવાહી શરૂ કરી. રાજાએ અનેક ઋષિઓ, બ્રાહ્મણો, પંડિતો, સગા સંબંધીઓ, મિત્ર રાજાઓને વગેરેને આમંત્રણ પાઠવ્યા. વશિષ્ઠ ઋષિએ યજ્ઞના મુખ્ય આચાર્ય પદ ઉપર શૃંગી ઋષિને નિયુક્ત કર્યા. યજ્ઞનું શુભ મુહૂર્ત જોઈ યજ્ઞનો આરંભ કર્યો. રાજાએ અને રાણીઓએ ખૂબ ઉત્સાહ તથા આનંદથી યજ્ઞનો વિધિ કરી અધર્ય આપ્યો. યજ્ઞની સમાપ્તિ થતાં યજ્ઞકુંડમાંથી યજ્ઞદેવ પ્રગટ થયા અને શૃંગી ઋષિને હવિષ્યાની ખીર આપી અંતર્ધ્યાન થઈ ગયા. શૃંગી ઋષિએ આ હવિષ્યમાન રાજાને આપી અને કહ્યું, આ હવિષ્યમાન ખીર આપની પત્નીઓને વહેંચી આપો, જેથી તેઓ સુંદર પુત્ર રત્નનો ગર્ભ ધારણ કરશે. રાજાએ હવિષ્યમાન ખીરનો અડધો ભાગ કૌશલ્યાને આપ્યો અને બીજા અડધા ભાગમાંથી બે ભાગ પાડી સુમિત્રા અને કૈકેયીને આપ્યો.
યજ્ઞનો પ્રસાદ આરોગવા કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી સૂર્યદેવ, અગ્નિદેવ તથા કુળદેવતા કુળદેવીનું ધ્યાન કરી મહેલની અટારીમાં પ્રસાદ આરોગવા બેઠા. આ સમયે ત્યાંથી ગીધ પક્ષી નીકળતા તે પોતાનો ખોરાક સમજી કૈકેયીના હાથમાંથી ખીરના પ્રસાદનો પડિયો ચાંચમાં લઈ ઉડી ગયો. આથી કૌશલ્યા અને સુમિત્રાએ પોતાના ભાગમાંથી અડધો અડધો ભાગ પાડી કૈકેયીને ખીરનો પ્રસાદ આપ્યો. આમ ત્રણેય સખીઓએ, રાણીઓએ યજ્ઞના પ્રસાદને આરોગ્યો, જેથી ત્રણેય રાણીઓ ગર્ભવતી બની. સમય પસાર થતો ગયો. રાણીઓનો હરખનો કોઈ પાર ન હતો. રાજા પણ ઘણા આનંદ ઉત્સાહમાં આવી ગયા હતા. રાણીઓ ગર્ભવતી થતાં રાજા રાણીઓની બહુ સાર સંભાળ રાખતા હતા. રાણીઓના ગર્ભને સારા સંસ્કાર આપવા માટે રાજા રોજ સવાર સાંજ વેદોની ઋચાઓ, શ્લોકો, સ્તુતિઓ રાણીઓને સંભળાવતા હતા. રાણીઓ સર્વજ્ઞાન કંઠસ્થ કરી હૃદયમાં ઉતારી લેતી હતી. દશરથ રાજા પોતાની ત્રણેય રાણીઓને સુંદર પવિત્ર ગર્ભ સંસ્કાર આપવા માટે આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, ત્રિગુણાત્મક શક્તિની શૌર્યયુક્ત ઋચાઓ સંભળાવતા હતા. તેમજ સંસારના સદાચારો, સત્યવચનો, એક વચન, પિતૃભાવ, માતૃભાવ, પત્નીભાવ, બંધુભાવ, મિત્રભાવ, લોકોભાવ, દેવભાવ, દેવીભાવ, આદર્શ ભાવ, ધર્મભાવ જેવા અનેક સદ્ગુણોના સંસારનું ચિંતન કરતા હતા. આ પ્રમાણે બધી રાણીઓ ગર્ભવતી થઈ ત્યારથી તેઓ સર્વે હૃદયથી પ્રસન્ન થઈ અને તેને મોટું સુખ મળ્યું તેવો ભાવ થવા લાગ્યો અને ત્યારથી સર્વે પ્રજામાં સુખ, શાંતિ, ધન, ધર્મની રેલમછેલમ થવા લાગી. સમયને જતા વાર ન લાગી. સુખ આનંદનો સમય જલ્દી પસાર થઈ જાય છે. રાણીઓના ગર્ભની અવધિ પૂરી થઈ ગઈ હતી. યૌન, લગ્ન, ગ્રહ, નક્ષત્ર, વાર, તિથિ સર્વે અનુકૂળ થઈ ગયા. જળ અને ચેતનમાં આનંદ છવાઈ ગયો અને પવિત્ર ચૈત્ર માસની નવમી તિથિ શુક્લ પક્ષમાં બપોરના 12 વાગ્યાનો સમય હતો. ઠંડી ગરમી સમધાત હતી. શીતળ મંદ સુગંધિત વાયુ લહેરાતો હતો. પર્વતો ઉપર વનરાજી ખીલી ઉઠી હતી. સર્વે નદીઓ અમૃતની ધારા વહેડાવી રહી હતી. પર્વતોના સમૂહો મણીઓની ખાણોથી ઝગમગી રહ્યા હતા. આ સમયે પ્રભુએ માતા કૌશલ્યાના ગર્ભધાનમાંથી છુટકારો મેળવી સૃષ્ટિના પ્રાંગણમાં બાળક રૂપે અવતાર ધારણ કર્યો. પ્રભુના પ્રાગટ્ય સમયે બ્રહ્માજી અને બધા દેવો પોતપોતાના વિમાનો સજાવી પુષ્પો વરસાવા લાગ્યા. નિર્મળ આકાશ દેવતાઓથી ભરાઈ ગયું. આકાશમાં ધમાધમ નગારા વાગવા લાગ્યા. દેવતા, દેવીઓ, નાગરાજ, મુનિઓ સ્તુતિ કરવા લાગ્યા અને સર્વે દેવો દીર્ઘાયુના આશીર્વાદ આપવા લાગ્યા. કૌશલ્યાજીની કુખે હિતકારી કૃપાળુ પ્રભુ પ્રગટ થયા. મુનિઓના મનને હરનારા તેમના અદ્ભુત રૂપનો વિચાર કરી માતા આનંદથી છલકાઈ ગયા. નેત્રોને આનંદ આપનારા મેઘ સમાન શ્યામ શરીર હતું. ચારેય ભુજાઓમાં પોતાના ખાસ આયુધો ધારણ કર્યા હતા. દિવ્ય આભૂષણો અને વનમાળા પહેરી હતી. મોટા મોટા નેત્રો હતા. માતા કૌશલ્યા બે હાથ જોડી પ્રભુને કહેવા લાગ્યા, હે અનંત, હું તમારી કઈ રીતે સ્તુતિ કરું? વેદ અને પુરાણ તમને માયા, ગુણ અને જ્ઞાનથી પર અને પરિમાણ રહિત રહે છે. શ્રુતિઓ સંતજન, દયા અને સુખ સાગરના સર્વે ગુણોના ધામ કહીને જેમનું જ્ઞાન કરે છે તે જ ભક્તો ઉપર પ્રેમ કરનારા લક્ષ્મીપતિ ભગવાન મારા કલ્યાણ માટે પ્રગટ થયા છે. ત્યારે પ્રભુએ કૌશલ્યાજીને પૂર્વજન્મની સુંદર કથા સંભળાવી, જેથી તેમને પુત્રનો વાત્સલ્ય પ્રેમ પ્રાપ્ત થાય. કૌશલ્યાજી પ્રભુની પ્રીતિ વિસરીને તેનામાં પુત્ર વાત્સલ્યનો પ્રેમ ઉદ્ભવિત થયો અને કહ્યું, હે લક્ષ્મીપતિ, આપ આ રૂપ છોડીને અત્યંત બાળ સ્વરૂપ ધરી અને બાળ લીલા કરો, જેથી હું પુત્રને રમાડી શકું, ધાવ આપી શકું. એ સુખ મારા માટે પરમ આનંદ હશે. આથી પ્રભુએ બાળ સ્વરૂપ ધરી રડવાનું શરૂ કર્યું. બાળકનો રડવાનો પ્રિય ધ્વનિ સાંભળી મહેલની દાસીઓ ઉતાવળી થઈને આનંદિત મુદ્રામાં દોડી આવી. સર્વે નગરવાસી આનંદમાં ગરકાવ થઈ ગઈ. રાજા દશરથજી પુત્ર જન્મનો પ્રિય ધ્વનિ સાંભળતા બ્રહ્માનંદમાં સમાઈ ગયા. દશરથજી જાણતા હતા કે વિશ્વના સર્જનહાર પ્રભુ મારે ઘેર પધાર્યા છે અને તેઓ આનંદથી નાચવા લાગ્યા. તેમણે સંગીતનો ગવૈયા, નૃત્યાંગનાઓ સર્વેને બોલાવી મન મૂકીને ગાવા માટેના આદેશો આપ્યા. દશરથજીએ ઋષિમુનિઓ, ગુરુ વશિષ્ઠજીને આમંત્રણો આપી બોલાવી લીધા. પુત્ર જન્મના સમાચાર લઈ આવનાર દાસીઓને હીરા રત્ન જડિત માળાઓ આપી અઢળક દ્રવ્યો અને ધન આપ્યા. મહેલમાં કસ્તુરી, ચંદન, સુખડ, કેસરની રેલમ છેલમ થઈ ગઈ. માગધ, સૂત, બંદીજનો, ગવૈયા રઘુકુળના સ્વામીના પવિત્ર ગુણોનું ગાન કરવા લાગ્યા. આ સમયે વશિષ્ઠજી ઋષિઓ બ્રાહ્મણોને લઈ મહેલમાં આવી પહોંચ્યા. વશિષ્ઠજીએ અનુપમ બાળકના દર્શન કર્યા, જે રૂપ ગુણના ભંડાર સમા છે, જેમાં ગુણગાન કદી સમાપ્ત થતા નથી. પછી રાજાએ નાંદી મુખ શ્રાદ્ધ કરીને સર્વે જાત કર્મ, સંસ્કાર આદિ કર્યા અને બ્રાહ્મણોને સોનું, ગાયો, વસ્ત્રો, મણીઓ, રત્નો, ધન ધાન્યના દાન આપ્યા. અયોધ્યા નગરી ધ્વજ, પતાકા, તોરણોથી છવાઈ ગઈ. આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. સર્વે પ્રજા બ્રહ્માનંદમાં એક ચિત્તે લીન થઈ ગઈ. સ્ત્રીઓ સોળે શણગાર સજી ટોળે ટોળામાં સોનાના કળશમાં અને ચાંદીની થાળીમાં મંગલ દ્રવ્યો ભરીને ગાતા ગાતા રાજમહેલમાં પ્રવેશવા લાગી. ઘેર ઘેર મંગળ વધામણા વાગવા લાગ્યા. મહેલની અને નગરની સ્ત્રીઓ સોળ શણગાર સજી માતા કૌશલ્યા પાસે પુત્રની આરતી ઉતારવા લાગી. પુત્રને નજર ન લાગે તેથી નજર બાંધવા લાગી અને પુત્રના પગમાં લળી લળીને સાષ્ટાંગ પ્રણામ કરવા લાગી. માતા કૌશલ્યા પણ પુત્ર ઉપર ચુંબનોનો વરસાદ વરસાવા લાગ્યા અને અવારનવાર સર્વને વંદન કરી તેમનો આદરભાવ કરવા લાગ્યા. સર્વને માન સન્માન આપી માતાએ અઢળક ધન, સોનું, ચાંદી, મોતી, રત્નો, આભૂષણો વગેરેના દાન સ્ત્રીઓને આપી તેમનો આભાર માનવા લાગ્યા.
માતા કૌશલ્યાના બાજુના બંને કક્ષોમાં માતા સુમિત્રાએ એક પુત્ર રત્નને અને માતા કૈકેયીએ બે પુત્ર રત્નને જન્મ આપ્યો. રાજા દશરથજીએ એક સાથે ચાર પુત્ર રત્નના આગમનની વધામણી થઈ. પોતાને ચાર પુત્ર પ્રાપ્ત થયા છે તેની વધામણીમાં દશરથ રાજાએ તેના મિત્ર રાજા, ખંડિયા રાજા, સગા સંબંધીઓ, મહર્ષિઓ, ઋષિઓ, બ્રાહ્મણો, શ્રેષ્ઠીઓ, ગાયકો સર્વેને આમંત્રણ પાઠવ્યા. નગરમાં આનંદ ઉત્સાહથી ઉત્સવ ઉજવવામાં આવ્યો. રાજાએ સર્વે આમંત્રિતોને પોતાના પુત્રોના નામકરણ વિધિ સુધી પોતાની નગરીમાં રોકી રાખ્યા. રાજાએ સર્વે આમંત્રિતોને તથા નગરના સર્વે નગરજનોને પુત્રના નામકરણ વિધિ સુધી 32 જાતના ભોજન જમાડવા લાગ્યા. નગરજનો પોતાના ઘર છોડી છોડીને રાજમહેલમાં જ્યાં જગ્યા મળે ત્યાં રહેવા લાગ્યા. મહેલની બહાર રહેવા માટે તંબુઓ બંધાઈ ગયા અને મોટા રસોઈ ભંડારા શરૂ કર્યા. પ્રધાન મંડળ તથા મંત્રીઓએ દશરથજીનો આદેશ હતો કે આવનાર મહેમાનો કે નગરનો કોઈ મનુષ્ય દુઃખી ન રહેવો જોઈએ. જેને જે જરૂરત હોય તે આપો, પણ બધાને સુખી અને રાજી કરો. નામકરણ વિધિનો સમય આવી ગયો. ગુરુ વશિષ્ઠજી તથા વિશ્વામિત્ર, શૃંગી ઋષિ સર્વેએ પ્રભુની પ્રાર્થના સ્તુતિ કરી. રાજાએ ગુરુ વશિષ્ઠજીને વંદન કરી પુત્રોના નામ પાડવા વિનંતી કરી. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, આપે પુત્રો માટે જે નામ વિચારી રાખ્યા હોય તે આપના નામ રાખજો, પરંતુ હું મારી બુદ્ધિથી પુત્રના ગુણ પ્રમાણે તેના નામ આપીશ, કારણ કે આપના ચાર પુત્ર રત્નો સૂર્યવંશના મહાન કુળ દીપકો છે, જે કુળના વંશના માનવ વંશના મહાન પૂર્ણ પુરુષોત્તમ છે. કૌશલ્યાના પ્રથમ પુત્ર આનંદના સાગર અને સુખના ભંડાર છે, જે આનંદ સિંધુના એક કણથી ત્રણેય લોક સુખી થઈ જાય છે. માટે આપના સૌથી મોટા પુત્રનું નામ રામ રાખું છું. સુમિત્રાના બીજા પુત્ર જે શુભ લક્ષણોના ધામ અને રામજીના પ્રિય છે, આખા જગતના પ્રિય છે, તે પુત્રનું નામ લક્ષ્મણ રાખું છું. કૈકેયીના પ્રથમ પુત્ર જે સંસારનું ભરણ પોષણ કરે છે અને બંધુભાવના વિશાળ ધોધ સમાન છે, તે પુત્રનું નામ ભરત રાખું છું. જ્યારે બીજા પુત્રના સ્મરણ માત્રથી દુશ્મનનો નાશ થઈ જાય છે, તે પુત્રનું નામ શત્રુઘ્ન રાખું છું. રાજા દશરથજી તથા રાણીઓ, આમંત્રિતો, ઋષિગણો, નગરજનો સર્વે વશિષ્ઠજીએ કરેલ નામ વિધિથી અતિ હર્ષમાં આવી ગયા. દશરથજી મંગલમય વાતાવરણ, મંગલમય પ્રસંગ અને મંગલમય પ્રભુના અવતરણથી અતિ હર્ષમાં આવી ગયા. નામકરણ વિધિના પ્રસંગની પૂર્ણાહુતિ પૂરી થયા પછી સર્વેને ભાવભીની વિદાય આપતી વખતે રાજાએ અશ્વો, હાથીઓ, રથો, રાજાઓની રાણીઓને સોનું, રત્ન, હીરા, આભૂષણો, ઋષિઓને ધન ધાન્યો, ગાયો, અશ્વો, ભૂમિ, બ્રાહ્મણોને ધન ધાન્ય, ભૂમિ તથા અઢળક સંપત્તિ આપી. ગાયકો, નૃત્યાંગનાઓ, દાસીઓને પણ હીરા, મોતી, રત્નો, આભૂષણો, વસ્ત્રો, અઢળક ધન આપી સર્વેને સુખ સંપત્તિથી આનંદ અપાવ્યો.
રાજા દશરથે સર્વેના હાથ જોડી ખૂબ ખૂબ આભાર માન્યો. આ પ્રમાણે રામ જન્મની કથા અહીં સંપૂર્ણ થાય છે. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી રામના જન્મની સુંદર કથા. ભગવાન શ્રી રામ એ મર્યાદા પુરુષોત્તમ હતા. તેમનો આ પૃથ્વી પર જન્મનો મુખ્ય ઉદ્દેશ્ય રાવણનો વધ કરી પૃથ્વીને પાપમાંથી મુક્ત કરવાનો હતો અને ધર્મની પુનઃ સ્થાપના કરવાનો હતો. પરંતુ શ્રી રામના રૂપમાં તેણે એવો આદર્શ મૂક્યો કે તેના જીવનની દરેક ઘટના આપણા માટે પ્રેરણા બની ગઈ. જો આપણે તેના જીવનમાં બનેલી કોઈ પણ ઘટનાનું વિશ્લેષણ કરીએ તો આપણને તેમાંથી કાંઈક ને કાંઈક જરૂર શીખવા મળે છે. ભગવાન શ્રી રામના એક એક સદા ગુણ જીવનમાં ઉતારવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન શ્રી રામની માતૃ અને પિતૃ ભક્તિ અલૌકિક છે. તેના જેવી માતૃ અને પિતૃભક્તિ જગતમાં બીજે ક્યાંય જોવા નહીં મળે. ભગવાન રામના જીવન ચરિત્રમાં એવો બોધપાઠ મળે છે કે ઈશ્વરની સેવા નહીં કરો તો ભગવાન નારાજ નહીં થાય, પરંતુ માતા પિતાની સેવા ન કરો તો ઈશ્વર જરૂર નારાજ થશે. માતા પિતાના આશીર્વાદ વગર કોઈ સુખી થયું નથી. શાસ્ત્રોમાં તો ત્યાં સુધી લખ્યું છે કે જેના માતા પિતા મરણ પામ્યા હોય તો તેમણે 24 કલાકમાં એક વખત માતા પિતાને યાદ કરીને તેને વંદન કરવા જોઈએ. તેવો બોધપાઠ આપણને ભગવાન શ્રી રામના જીવન ચરિત્રમાંથી મળે છે. મિત્રો, આજના શુભ દિવસે જો કોઈ પૂજા પાઠ ન કરી શકાય તો રામાયણનો પાઠ કરવો જોઈએ. કહેવાય છે કે રામાયણના પાઠ જ્યાં થાય છે ત્યાં ભગવાન શ્રી રામ અને હનુમાનજીનો વાસ રહે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધન વૈભવની વૃદ્ધિ થાય છે. આજના દિવસે એક પાત્રમાં શુદ્ધ ગંગાજળ ભરી ભગવાન શ્રી રામનું રક્ષામંત્ર ઓમ રીમ ક્લીમ રામચંદ્રાય શ્રીમ નમઃ આ મંત્રનો 108 વાર જપ કરવો. ત્યારબાદ તે ગંગાજળનો ઘરના દરેક ખૂણામાં અને છત પર છંટકાવ કરવો. કહેવાય છે કે આમ કરવાથી ઘરનું વાસ્તુદોષ દૂર થાય છે, ઘરની નકારાત્મક ઉર્જા નાશ પામે છે, ઘરમાં સકારાત્મકતા આવે છે, શુભતા અને મંગલતા આવે છે. તો મિત્રો, આ હતી રામનવમીની પૂજન વિધિ, આજના દિવસે કરવાનો ઉપાય તથા રામ જન્મની સુંદર કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ, જય સીતા માતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.